તારી મારું ઓછી વહેલા ફૂલ ભરાવશે અને અલ્યા લે તારી આ શું દાડા દાડા વહેલા તો ફૂલ ખૂબ બધા તે નતા રમચી છે, બધા ફૂલ સોરાઈ જે લાગી. કોણ સોરી જ્યું? મારું ઓળશ્યું આ સોરી ચીયો જાય. વહેલા જ ભરા નહીં, વહેલા પડતે પડતે તો બધા ના સોરી જાય. સારી વાત છે. આ સોરનારો ચીયો? લે આ મારે એક ચોકી કરનારો રાખવો પડશે, પણ રાખું કોને? સોરી કોણ જાય છે એ નહીં ખબર પડે ને રાખું કોને ચોકી કરનારો? એટલે હા, મગનજી મગનજી ફોન કરું ને એને રાખું ચોકી કરવાનું. હલો, મગનજી બોલ્યા?
હા. હા, મગનજી બોલ્યા.
અલ્યા, તમારે હાલ તો કશું કોમ ધંધો નહીં ને?
કશું કામ નહીં. શું કામ તું?
અ, કોમ હતું અ, માર.
શું કામ તું કો?
તમે ઓય આવો ને તો હું કોમ કહું.
હારું, હું આવું.
હારું, જલ્દી આવજો.
હો.
હારું, કાપુ જલ્દી આવી, સારી વાત છે હવે.
અલે, એક તો આયની શું કામ હશે? એની ફૂલ તો ચો જબ્બર આયા હે. અને એક તો મો વાળી શેતર વાળી વેચી માર્યા. આમ તો શેતી કરવામાં મજા આવે, પણ હું તો વાળી શેતર વેચી માર્યા. હવે મારે શેતર ચોક દુ પછી હારું રૂ. અને વાયન તો ફૂલ જબ્બર વાય વાયું, પૈસા ખાસા આવતા હશે. મારે હવે શેતર લઈને ફૂલ વાવવાનું કોક કરવું છે કે પૈસા તો હારા આવી. શું કમાશે હે ખરે?
લે આ મગનજીની ટેવ ને હારી. આપણે ફોન કરે ને એટલે કલાક પછી જ આવે, આવતા નહીં. પેલા જ્યાં ફોન કરે એટલે તરત આવવું પડે, પણ કલાક પછી હેડી વળી રહ્યા, આવતા નહીં. હટ ચાણ આવશે હવે.
એ ઝટકા મશીન ચાલુ જ નહીં?
અરે નહીં ચાલુ, આવતા રહો.
એટલે મને તો વિશ્વાસ નહીં આવતો. ઝટકા મશીન ક્યાંક ચાલુ હોય ને તો ઉલાળી મેકે હમણે.
અલ્યા, તમે અડ્યા જ છો યાર, તો તમને વિશ્વાસ નથી આવતો?
ઈ તો હમણે લે કું છું.
હા યાર, એમ કો. બેહો બેહો, આવો.
અને શું કામ તું?
અલા કોમ તો એમ કહેતો કે સ્વચ્છ કરવા રાખવાના હતા.
શેની સોતી વળી?
ફૂલોની.
ફૂલો ને? અને અને એક વાત કહું તમે?
અંગારી ગલી.
શું? ચોય ક્ષેત્રમાં એક કોકી મારે વાળી ખેતી કરવી. હું વાળી ખેતર વેચી માર્યો.
અલ્યા ચાલ.
બધા લે, શું કરું? ખેતર તો વેચી જ મારે.
અલા શું કામ વેચતા? ખેતી કરવાનો શોખ થાય તો શું કામ વેખવા તાણી?
અલે, એ તો હવે હવે ખેતર જોવો છે.
તમારે ખેતી નહીં કરી, તમે ઓ રાખો ને ફૂલોની, આપણે તમને પગાર મળી જાય.
પગાર તો ખબર છે બધીજી ના. માર તો એકન તો આઘું પડે, હું જઈ જ ખરા, પણ એકન તો આઘું પડે.
હા
માર તો ભાગે તમારે પેલું ઢુકલું ખેતર રહ્યું ને, એનું એનું જોવા ભાગે.
એટલે હું આલુ જ કરી ભાગે ચોથા ભાગે, પણ એ મારું ઓળશું હું હોય સ્વચ્છ કોને રાખું?
સત્ય સત્ય તો લે પેલા મેરુજી રે ને,
ચિયા મેરુજી?
એટલે તમે નહીં ઓળખતા?
હું ચો ઓળખું?
અલા એ તો મેરુજી, હું તો હું કહી દઉં.
ચેવા હી ગયા?
એટલે હારા વળી કેવા, એમાં શું જોવાનું હોય? એ તો ખાલી આપણે વર જ રાખીને.
કોમ કરશે, કોમ કરશે ને?
હા, કોમ તો કરશી, ખાલી તમે રોડ રાખવાના જ છી, વર રાખશી તો જબર.
હા પાહુ. હા, એટલે પણ દારૂડિયા માણસ ના જોઈ.
એ તો દારૂ નહીં, પણ તમે વધારે કચ ના કરતા, પછી એન મગજ ફરી જાય હો થોડું.
એટલે આ કત તો હું આમે નહીં કરતો.
હા, ન કરે તમે કચ ના વધારે કરતા, ન કરે એન મગજ થોડું ફરી જાય ને, એમ કહું હું.
એટલે પણ હું કચ્ચો કરું કો?
હારું હેડો, હું જોઉં
હારું, એમ કહેજો પાહુ.
એમ કે આવ્યો તો.
આ એ નંબર આલતા જો.
લે નંબર અલા, પણ મારા પાસે હાલ ફોન નહીં, મને યાદ નહીં એ નંબર.
લે તમે યાર તાન શું ફોન લઈને આવતા હોય તો
ફોન એ તો ઘરે મેચીને આવ્યો, ચાર્જિંગ નતું ફોનમાં ને એટલે.
એમ કોણ નહીં ફોન પાસે ને?
એટલે ફોન તો છે ઘરે પડ્યો.
હા નહીં, આજે હું હમણાં મારો ફોનમાં ફોન કર્યો હશે તમારો એમ ફોન. પાહુ કહેજો જલ્દી જો યાર, માર ભૂલ ચિયોક ચોરી જાય રાતના એ.
એટલે એની સોરી જાય, હું જોઉં.
એટલે રોજ ચિયોક ફૂલ ચોરી જાય, મારો ઓળશો હાથમાં આવી જાય ને તો કૂટી નાખું એને યાર તો.
એટલે જો હું એમ કીધું છે કે હું પેલાને બોલે લાવું તે, અને જો ભાવ હું એમ નહીં કીધું કે એરા દારૂ પીવી, અને તમે આપણને જોઈને જો દારૂ ના પીતા ને એરા મજૂરી હારી આવશે અને હકરીજા કામ કરજો અને એમ કશું બોલતા ના.
હા, શું કીધું? અલ્યા
એટલે ના બોલું એમ તો મારે પગાર હોય, મારે ખાવાય છે. એટલે તો અત્યારે તો હું ટાઈટ થઈ પડું, પણ આજે જ ના ફોન શું કે ભગવાને શું ઉજાડ્યું?
સાચી વાત પાહુ હવે તમે દારૂ ના પીતા.
સારું, હવે તો નહીં પીવું.
એ જેટલી ગાળા તમે હારું પેલું કરો ને એટલી ગાળા દારૂ જ ના પીતા.
હા, અસલ ભૂલે નહીં.
અને હું તો કહું એમ, હા હું તો એમ જ કહું કે તમે કદી દારૂ જ ના પીતા. હવે
નહીં પીવું લે, આવ્યું તો હવે થોડી મેં લેવા અમુક ટાઈમ અમુક ટાઈમે પીવડાઈ જાય દારૂ.
સોળી મેલવાનો. લે બેઠા જુઓ.
મારું ઓળશો. અરે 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 આયા કે
લે હવે
હેડો કઈ યાર,
લે લે તો આવ્યો હોય હું
જેટલી વાર કરી તમે એ.
હું નતો કહેતો અરે હારા માણસ જોયા હવે, અરે હારા જ માણસ.
બે બે આવો આવો બેન.
રામ રામ.
અને અરે
હા હારા નહીં માણસ અરે
હારા લાગી.
એટલે કોમ તો યાર હું કરી નાખ્યું, તમે આખો ફૂલ નાખ્યું.
અરે ફૂલ નહીં વેડવાના, હજી તમારે હો રાખવાની બે ત્રણ દાડા.
એટલે એવું હશે તો હું તો પરમાનન્ટ નોકરી કરી નાખ્યું. શું વાત કરો યાર?
તો હું જેટલી વખત આવું એટલી વખત તમે નોકરી કરશો?
ઓએ
હાર તમને જ રાખ્યું. હા,
હારું, પગાર કેટલા બોલો?
પગાર તમે કો ના, માર માર કેવો પડે લે આજુ
પગાર તમારે કેવો પડે યાર.
લે
પગાર તો ઘણો ઘણો. સારું કામ કરશે ને તો પાંચ હજાર જેટલો મળી જાય. સારું કામ કરવાનું.
એટલે આખો દાડી રહેવાનું?
હં.
એટલે યાર તું આપણો ના
ખાવા એમાં લાલવાનું યાર, તમારે યાર.
તો મને ફોલા પોહા આવ્યો જબ્બર પોહા.
અરે જો આ મોસું આછી તમારો ગોદડે લાઈન આલ દે.
એ હો. અને કેટલા વાયેલા છે?
ફૂલ તો એટલે ચાર વીઘા.
પૂંડ પૂંડ ના આવતો?
ભૂંડ ભૂંડ તો નહીં આવતા, પણ સોર આવી.
હા,
અને જો આ હું જો દરે જો
પૂર આવી.
હા, આવજો કમ્પ્લીટ.
કમ્પ્લીટ મળે ને અરે.
મગનજી આવજો.
હારું, આ હું જો હારું હારું હો
ઓહો,
ભૂંડ નહીં આવતા પણ સોંટા આવી.
રાખજો પાહુ.
ફોનટા આવતો તો હું પછી આ ચાપડ.
અને હાથ નહીં સાફ કરવાના. હજી સોરચી હે, માર પાસે લાવજો, મને ખબર પડે.
ઓહો, પછી તમે મને બેટાડવા જ દેહો કે?
ના રે, વેટરા નહીં, તમે ઓ રાખો, હું હવે જાઉં.
સારું.
તમે ગોદડા લાઈન આલ્યો પછી.
એ હો, ગુડરો લેતા આવજો ને રાત પડે એટલે ભાત આલજો. મારા છોકરા લેતા આવો, ચાલશે.
સારું, અલા લાવજો, લાવો તમારા છોકરાને.
ઓહો, લ્યા ફૂલ તો હારો છે મારો છે, મસ્ત છે. બે ખાઈ નોકરી મળી ગઈ ની. લ્યા કોઈ બેઠે બેઠે ખાલી તાકી જ રહેવાનું છે કે આપણે. લ્યા ઓની સુગંધ જીવી આ મસ્ત. એક બે તો ભગવાન ઉલે ઘરે લઈ જાય, પણ હાચું ઘરે શું જવાનું છે યાર? રાત દાડો વધી જવું પડશે કે કઈડું વાયેલા છે, અસલ ગુલાબના ફૂલ છે, સારા લાગ્યો. લ્યા સુરા સુરા પકડી રાખું, પકડી રાખું. શું જબ્બર આવે છે આજ તો હાથમાં.
મા કાકો જઈ ગયા હોય આ તા
યટર કાકો,
મગન કાકો.
મગન કાકો, અરે તો જગજી દોસ્તારી.
આ આ શું કહેવાનું?
હજારી ગલ, હજારી ગલ, લે હજારી ગલ.
દજાઈ ગઈ. અરે ચાઈ ગઈ, દજાઈ ગઈ.
અલ્યા તું જેમ ઘડી ખાલી નજર રાખી ફૂલ અમી.
મા કાકા જેમ તમે હંતાઈ ના શકો.
તાર કાકા કો બાય ને હંતાળે અલગ માથ ખાય પાહુ હોય.
મા કાકા તમે હંતાય જ છો.
કને હંતાડે? ઓમાં તારા બાય હંતાડે છે. ઓમાં ઓમાં બે તારા બાય હંતાડે. ડોળા ના ડોળા જેમ ગાડી ઓશક બટાકા
ઓછો ઓહો ઓછો.
ઓશો ઓહો ઓશો ઈ સાઈડ તો જાય. ઓમાં ઓમાં એ જાવ ઓમાં ઈ સાઈડ નહીં જવાનું. ઓમાં ઓમાં લે તાર કાકો ઘરે હળગ્યો.
મા કાકા ગોતવા જવું આમ. ચો હાઈ જઈ?
લ્યા ઘરે જઈને હળગીને મરી જા હમણે.
નહીં હાઈ ગયા.
લ્યા મરી જા હમણે, ઘરે ગયો હઈ ગયો. ઉએ ઓય બે જા, ઓય બે જા. રાત રહેવું હોય, રાત રહેવું. એ તું શેઠ નહીં થઈ ગયો. પગ કોઈ ના મોસો મારો હમો બે.
તમારો
ઉએ મારો મોસો.
આ હોય તો પેન દજા કાકાની જગ્યા નથી આવી તો.
દજા કાકાની નહીં, હવે હું ભાગીવાઈ નાખું. ઉએ
આ આલે કાકો.
આ જો મગર કાકો, તાર કાકો હેડ ગયા.
તમે તો ભલા મને એમ કહો કે
હા,
તમે કેમ એમ કહો કે હળગ્યા ઓય કણ?
જાણી બોલો યાર.
એ કાકા, મન કોઈ કે મરી જા મરી જા, કે મારા કાકો હઈ ગઈ હઈ જી ગયા એમ કહો.
એટલે તમે ભાઈબંધ પણ નકાર ખાલી ખોટું હમણાં શું કહેવું પાઉ જો આ તો તમે નોકરી હું લાયા હો બાઉ.
અલે પણ લે, તમારો છોકરો છે ને અલવેજ રહી કરતો તો પછી હોય, સમજાઈ લો.
એટલે તું શું અરજી કરી લે?
આ ફૂલ તોડી નાખે હમણાં, પેલા મને કાઢી મેલશી હું આમાં.
કશું નહીં કાકા, હું આમ ઘેર જતો હતો કે ભૂત આવી જમજો.
જો આ આપણે
અલ્યા ઓમ હેર તો જૂઠું ના બોલે, લમણ ની આલ્યો.
હું આમ જોતો.
અને શું લે, અત્યારે તાર ફૂલની તોડવાના ઓન બાપની નોકરી જતી રહે. માર ખાસ ભાઈ બની
હું નહીં ટોલ, હું નહીં ટોલ.
ચોથી આવ્યો સી તું, ચોથી આવ્યો ઓએ દોડો જઈ ગયો
અને માર પાસે ખાસ ભાઈ બની. અરે નહીં ભાઈ બન, આપણે ખાસ ભાઈ બનો અમે બે તાનો. એટલે તમે લે એ તો કશી વાત નહીં, તો તો આપણે
મગનો
દોનો દોનો.
અને હું મારા છોકરા બે જવા હવે ઘરે વાળી જાય કે વાળી મોહાણી એમ તો નહીં જાતા.
ચોકર ડોસી ગયો
અરે એ તો પિયર પિયર અમે જા.
પિયર રેડી તો ઉપડો ઘરે મરજો.
હા અમે જા. લે એ તો અમે મરશે બસ.
એટલે ચાચા મરી ગયો એટલે આપણે સોટી જા હોળા.
અલે નહીં લે ન્યા
આડુ આડુ.
અલ્યા શિખર ચોથી આવી છે કે પનોટીઓ લઈ લઈને હોય છે, મર્યા હોત તો સારું હતું ઘરે જઈ. એટલે મારું ઓળશું ચાચા મશીન ગોઠવી નાખું. ના ના, પણ રોજડા નહીં આવી.
કે અઠીલો કાકો સુર કેવા.
કિંગ કશું પાછું ફેંકવાનું નથી લાગતું, એટલે તને નાખું ને એટલે તું યાર અવાજ કરી.
એટલે અઠીલા કાકા એવું એમ નહીં કહેતો.
હમ
હા, કાલ કમ્પ્લીટ આપણે હારે બની રહ્યા હતા, મારે તો બે, હું તો એક જ લીધો તો ફૂલ.
એટલે તું છે ને વી ફૂલ લીધા હતા ને, મુએ મુએ હોલે જ લીધા તો તું પેલા બસલો ભલે મન હોલ લખાઈ દી. હા,
એટલે આટલા કાકા તમે ચો ભણવા જો, તમે ગણતા આવડે હે
પણ બોલે કે તું અથલો ને અથલો બીજા સુધી ભણેલો છે. હા હા, એમ નહીં કહેતો તું યાર છે ને અવાજ ઘણો કરતો હોય.
બીજા સુધી.
આમ કોક હું એમ કહેતો હતો, આ દજો છે દજો કશું કરતો નહીં તો ફૂલની વાર લાગતો હોય તો નહીં
અલા એ દજા કાકા ચેટલું તમને ખબર નહીં હજી.
એવું.
અલા એને ચેટલા શેતારી હવે કણ ફૂલ વાયેલા, પછી પેલું અરે પેલા મોટો ઝાડ થયું શું કહેવાય એ વાયા હી.
આયુ આયુ આ અહીંયા એ
અલા પમ દાડા વાવતા હતા શું તમને તો ખબર જ નહીં કોઈ શું તમારું અમે તો ખબર હોય.
અહીંયા એ હું એમ કહેતો હતો હું એમ કહેતો હતો આ આ હથલે ફૂલ વેંજે પાવ.
એ હું હું રે કેસરી ફૂલ વેણો અને તમે પીળા વેણો.
ઓહ તારી પાકા બાપનો પાકો દીકરો જો કે યાર હું તને વળી લાવું એટલે તું તો વળી યાર આવું કરીશ, મજા ના આવે. હા,
અલા એ આખીલા કાંઈ એવું ના હોય પછી હું તો કહી દે ભાવ બધાને.
તો પણ આપણે બે બે હલખા વેના કે યાર બે હાલ હવે ભાવ લેવાના આવી દાળ તું યાર આવું કરી દઉં.
એ આ આપણી ટીમમાં મારા કાકાને જોઈન કરવાય.
એટલે પણ તાર કાકો યાર હવે ઉંમર થઈ ગઈ બાપલાની
એટલે તમારથી તો નાના હી
નાના પણ યાર યાર તમે ખાવાના આવે ને એટલે મને યાર જીવ બોલે. હા,
કોણ ખાવાને હાલતું?
તમે યાર તમે ખાવા નહીં હાલતા.
એટલે મારા કાકો મન ખાવાને હાલતા હું કઈ જોજો સિંગલ અડ્ડી.
અલ્યા સિંગલ લજની તું તો પાડા જેવો થઈ ગયો. હટની કર હવે જલ્દી કર.
લે સાલ.
આ ફસાઈ રહ્યો એટલે એને ફસાઈ રહ્યો.
અલ્યા બને બને.
ફસાઈ રહ્યો.
અલ્યા ફસલ કેમ લ્યો?
એટલે વેટાઈ રહ્યું હે.
ન્યા ન્યા કર. અલ્યા તું તો એ હવે મારે ના શીખવાનું હોય બધું તારે.
એટલે આ મૂચે તમારે જો પ્રોફેશનલ
અલ્યા અહીંયા તારી આ તો મારો ભાઈ બને યાર.
મેરું બંકો.
આ લો વન લ્યા કોમે રાખ્યો છે શું? આ દજો કોણ યા દોવા ના જતો?
ના, આપણા કોઈ ફૂલ છોરા નહીં આવ્યો.
હા ને
આપણે એને ના આવી પૂછ્યા વગર.
એ એ તને યાર તાર કાકા સંસ્કાર નહીં આલે તું યાર, તું તું નથી કરી પાછું દોહન. હા હા આમ પાછું મજા ના આવે. હા હા વાલા મારો ભાઈ બન છે યાર.
એટલે એટલે કાંઈ એવું નહીં, પણ એ મારે રે ને મારે આ આ મેરું છે ને મેરુજી, એને મારે ઠેડની દુશ્મની હેડે, મારા કાકા ને હેડે પાવ.
હા હા એવું છે? અલ્યા એ
એટલે અરે હારા છે ને બહુ ખરાબ પેલા હે.
ઓ અલ્યા મેલો મેલો.
હા હા મેરુ કાકા, મારા સંસ્કાર, તમારા મારા સંસ્કાર જો હતા ને
ઓલે આટલા ઓય ચમ આવ્યું છી.
હા
મેરુ કાકા,
હે છોકરા,
આશીર્વાદ તો આલો. એ
मैं तुझको आशीर्वाद देता हूँ, सब सब तुझको तेरी
અબે યાર, અલ્યા યાર તને તો હિન્દી બોલતે નહીં આવતી યાર. અલ્યા એ હું શું કહેતો હતો, તું ચમ આવ્યો હતો? છોડવા આવ્યો છે શું? બોલ અમાર કોઈ
ફૂલ મેલ ફૂલ મેલ
એટલે તૂટેલું પડ્યું તું પણ એમ
લા ફૂલ મેલ ને યાર, ફૂલ તો તું ના પાહુ હુએ ફૂલ મેલ.
એ તો એ તો તને યાર અરે મારો ભાઈ મને મને એ મેલો એ હું શું કહું, આપણે આ ફૂલ લેવા આવ્યો છું.
હે લા ફૂલ મેલ લે, ફૂલ તો તું ના પાહુ હુએ ને ઠેર કરતી આલ્યો હુએ. આ મેરું છે પાટણ માં આગળ ડંકો ને મેરું અંકો ખોંડે કરતો હુએ પાહુ.
અલ્યા મેલુજી, અલ્યા હું તો તમારો ભાઈબંધ થઉં યાર.
એ ફૂલા દે ભાઈ બંધો તેલ લગાવા
જોવા દો.
અલ્યા એટલે તું અમારે ગોલ ફૂલ છોડવા આવ્યો છે કે પછી અમારે ગોલ ફૂલ છોડવા આવ્યો છે કે પછી વાતન એમને મારા છે?
સોરી લીધું એમ ને ફોડવા આવ્યો છે એમ.
અલા આ ડાયરેક્ટ તો બોલો તમે.
અલ્યા
લે યા ઓય ફૂલ બુલ છોટા ના પાહો ના કે ઓય કન તું પાહો ચોકીદાર શું પાહા. હા
અલ્યા પાંચ બોલે કે તું હાથી લો હાથી લો એ કોઈ ગોસતો ને મેલું એખો તો અમે તને દબાવ પડે ફૂલમાં ફૂલમાં જતો રહ્યો છે, અમને છોડવા દે તું.
લાઈક થાપણ ના ફૂલ ને ફૂલ બધું ઊંધી નાખે તું હમણાં. લે
અલ્યા મન તું ફૂલ આલે વાલા.
ફૂલ તો હું તમને જબ્બર આલ્યો હો.
ઓ દાદાજી,
અલ્યા
અલા દાદાજી, લા કાકો કેટલા રહ્યો? લા ફાડો કિયા છોડ પકડે છોડ
અલ્યા દાદા જમી લાવી છોડ યાર, અમે છોડ નહીં.
નહીં જો તમે
પકડો માર ફૂલ તમ છોડે ફૂલ છોડે
અલ્યા ફૂલ ચો છોડ્યા છે અમે?
તો શું છોડ્યું?
અલ્યા ફૂલ નહીં છોડ્યા, પૂછો ને
એ અટલા સાબડી મોટા ફૂલ છોડવા દાય તું ઉવે પાહુ હું પકડી રાખ્યો.
રોજ રોજ ફૂલ સોરાઈ કાલ લા વહેલા કેટલા તો નજારા સોરાઈ ગયો બધો.
બસ
વાલા, અમે તો ફૂલ છોડ્યા જ નહીં, માથા તો હાલવાનું જ નહીં.
ઓય પાંચ હજાર પગાર છે પાછ જેવું છે નોકરી તો હું કરતો જ નહીં.
અલ્યા પાંચ હજાર પગારમાં પગારમાં તો હું ઘણું કમાઈ લઉં, ઘણું કમાઈ લઉં.
હં
હા હા
ઓય ઓમે ઓમ
કમાતો
હું શું કહેતો હતો, હું છોલવા નહીં આવ્યો એનો મતલબ એ નહીં વાલા કે તારા ક્ષેત્રમાં, એનો મતલબ એ નહીં વાલા કે અમે પાછું સોલ છે. હા
ગુરુજી,
લ્યા તાણે
હા
મારા મારા પોસનો સિક્કો પેલા પડતો છે, હું લેતા આવું.
સોરવા જાય
હો.
અલ્યા અલ્યા પેલો ઉલ્યો મારો ઓલ્યો પસંદ જતો રહ્યો આમ કે ગુલુજી ગુલુજી કરતો
એનું ચાલે. જવા દો, જવા દો, હવે તમે કેવું છો?
એ તો નાનો છે પણ તું તો મોટો છે, ઘંટો કઢાળો.
ફૂલ છોડવા એટલે
એ દાદાજી ભૂલ થઈ ભૂલ થઈ ગઈ ભાઈ,
અરે ભૂલ થઈ ગઈ વાળી.
નજાજી
મારા ફૂલના બધા પૈસા લઈ.
ભૂલ થઈ ગઈ.
પણ વાત તો સાંભળો યાર. આ ફૂલ હવે હવે ઓય ચેડે આ છે ઓમ ઓમ ગુજામ કરતા, ઓમ ઓમ ગુજામ કરતા હતા કે એટલે આયુ કે
અલ્યા એ તો તમ તો ગીતા ના હોય અલ્યા એ.
આ શું હતું આવું? ભરવા.
અલ્યા તારી
આ શું નીકળ્યું? આ શું નીકળ્યું?
ગુજામ
અલ્યા પૈસા ભૂલ થઈ ગઈ મારી. એટલે શું છે?
આયુ છે દાબેલી છે, દાબેલી દાબેલી.
અલ્યા આલો અલ્યા આલો હું નહીં મેલ્યો, પેલો મારા શિક્ષા મેલ્યો માઈન છોકર હું મેલ્યો હતો.
એ શિષ્ય રાખી તું, એ શિષ્ય રાખી.
અમાર
અલ્યા સોરીના શિક્ષા હોય કે યાર.
તું આ બધા ફૂલ મેલી કેમ કરજે?
હા આ ફૂલ દાદાજી હાથું કહું, બીજું કશું નહીં કહું, હું વેચી મારું ફૂલ.
શું ગુનગુન કરું? પાટણમાં વાગશે ડંકો, પછી મેરું બંકો.
પૈસા બધા પૈસા આ દેજે, પણ હું આગળ કે વહેલા આગેવાના ઘરે આવતો રહેજે.
કદી વાપરતા નહીં, અમારો ડાયલોગ જ નહીં વાપરતા કદી મારા ઓળખ્યા.
તો આ હું અત્યારે જાઉં ને હું અત્યારે જાઉં ને હા
અત્યારે જા. હવે ભાઈ વહેલા આગેવાના ઘરે આવજે, તારી વાત છે આગેવાના
બસી જો.
પછી એ એ પાટણમાં વાગશે ડંકો ને મેર્યો છે બંકો, કોઈ નહીં ગોઠે.
ઘરે. બચ્યો નહીં. અરે તમે યાર
જા નેકળ નેકળ હોય છે સાબડી મુઢા.
સારું કર્યું તમે સોરના પકડી રાખ્યો.
યાર યાર માઇન્ડેડ મોણો એમ માઇન્ડેડ.
સારું, હેડો હેડો હેડો.
હડો હવે હડો.
આ મારું CHEHAR Raj group Aghar હા.